નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું પહેલાની નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને જીપીએફ એટલે કે જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવેલા છે. હવે તેને લઈને એક નવા અપડેટ સામે આવ્યા છે, એક નવો પરિપત્ર સામે આવ્યો છે કે તેને લગતી જે અધિકારીઓ કર્મચારીની જે સૂચનાઓ છે તે સામે આવી છે. તો તેને આજે વિડીયો આપણે જોવાનો છે, એ પરિપત્ર આપણે સમજવાનો છે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આખરે દિવાળી વેકેશનમાં જ આ ખુશીના સમાચાર આવી ગયા. તારીખ 1/4/2005 પહેલા નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો જે લાભ આપતો જે ઠરાવ છે તે કરી દેવામાં આવ્યો છે. મિત્રો, 1/4/2005 પહેલા રાજ્ય સરકારની વિવિધ કચેરીઓમાં નિમણૂક પામેલા સરકારી કર્મચારીઓ છે તેમને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવશે. તેને લઈને મેં ઓલરેડી વિડીયોઝ બનાવેલા છે, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે નવો પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે, તેની સૂચનાઓને લઈને તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો. મિત્રો, પહેલા તો આ જે પરિપત્ર છે તેની મુખ્ય સૂચના છે કે અધિકારી કે કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા અંગેની વિગતવાર સૂચનાઓ, જે તારીખ 16/4/2025ના રોજ આ પરિપત્ર કરીને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેમાં આમુખ છે તે આપવામાં આવેલું છે, તે તમે વાંચી શકો છો. હવે તેમાં અધિકારી કે કર્મચારી અનુસરવાની જે સૂચનાઓ છે તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ઠરાવમાં અ છે અધિકારી કે કર્મચારી દ્વારા અનુસરવાની કાર્ય પદ્ધતિ. તો તેમાં તારીખ 8/11/2024ના ઠરાવ મુજબની પાત્રતા ધરાવતા અધિકારી કે કર્મચારીઓએ જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવા નીચે મુજબ આધાર પુરાવા સાથે ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી 3 માસમાં અરજી કરવાની રહેશે. ચાલુ નોકરીના કિસ્સામાં અધિકારી કે કર્મચારી હાલ જે વિભાગ કે કચેરીમાં ફરજ બજાવતા હોય તે વિભાગ કે કચેરી ખાતે અરજી કરવાની રહેશે. તે સહિતની તમામ સૂચનાઓ છે જે અધિકારી કે કર્મચારી અનુસરવાની કાર્યપદ્ધતિ છે તે તમે વાંચી શકો છો. હવે બ વિભાગ કે ખાતાના વડા કક્ષાએ અનુસરવાની જે કાર્યપદ્ધતિ છે, જેમાં અધિકારી કે કર્મચારી તરફથી મળતા વિકલ્પના આધારે 8/11/2024ના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા અધિકારી કે કર્મચારીઓની વિભાગો કે ખાતાના વડાએ ઓળખ કરી યાદી બનાવવાની રહેશે. હવે તેમની જે સૂચનાઓ છે તે પણ તમે વાંચી શકો છો, જે 6 સૂચનાઓ મુખ્ય આપવામાં આવેલી છે. હવે કયો વિભાગ છે કે નિયામક શ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી અનુસરવાની કાર્યપદ્ધતિ કેટલી છે, તો આ પ્રમાણે કાર્યપદ્ધતિ છે તે અનુસરવી પડશે નિયામક શ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરીએ, તે અહીંયા તમે વાંચી શકો છો. અને આ નાયબ સચિવ શ્રી નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ છે તે આપણે જોઈ રહ્યા છીએ. હવે પત્ર ક છે નાણાકીય બાબતો અંગે સૂચનાઓ તે પત્રક ક તમે અહીંયા વાંચી શકો છો, જેમાં નિવૃત્ત થયેલ કર્મચારી હયાત હોય તેવા કિસ્સામાં અને નિવૃત્ત થયેલ કર્મચારી હયાત ન હોય તેવા કિસ્સામાં કઈ કાર્યપદ્ધતિ અનુસરવાની છે તે વાંચી શકો છો. હવે પત્રક ખ, કર્મચારી ફાળાની રકમ તેમજ તેના પર મળેલ વળતરની રકમ જમા બાબતનું જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો, જેમાં કર્મચારીનો સંવર્ગ, જીપીએફ અંગેના હિસાબો નિભાવનાર સંસ્થા અને પ્રોટેન સીઆરએ દ્વારા પરત મળેલ રકમ પૈકી કર્મચારી ફાળાની રકમ તેમજ તેના પર મળેલ વળતરની રકમ જમા કરાવવા અંગેનું સદર તેમજ તે અંગેની કાર્યવાહી કેવી હશે તેનું કોષ્ટક જોઈ શકો છો. હવે પત્રક ગ, બાહેંધરીના નમૂના, જેમાં બાહેંધરી પત્રક 1, બાહેંધરી પત્રક 2 અને પત્રક ઘ તે તમે જોઈ શકો છો. ફોર્મ એ, સામાન્ય નિયુક્તિ ફોર્મ 1, જેમાં કર્મચારીને કુટુંબ હોય ત્યારે આપવાનું થતું જે ફોર્મ છે, જે કોષ્ટક પણ તમે જોઈ શકો છો. સામાન્ય નિયુક્તિ ફોર્મ 1 પૃષ્ઠ 2, જેમાં કર્મચારીને કુટુંબ હોય ત્યારે આપવાનું થતું જે ફોર્મ છે તેનું કોષ્ટક આપવામાં આવેલું છે. તો મિત્રો, આ જે તમામ પીડીએફ છે, એ ફોર્મ છે, એ પીડીએફ સ્વરૂપે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી તમામ નિયમો છે તે વાંચી શકો છો, કાર્યપદ્ધતિ વાંચી શકો છો અને જે ફોર્મ્સ છે તેની પ્રિન્ટ કાઢી તેનો યુઝ તમે કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ ખૂબ મહત્વનો જૂની પેન્શન યોજનાના અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.